તમને પણ સપનામાં દેખાય છે ભગવાન કે પછી ચીજવસ્તુઓ, તો આપ છો સૌથી વધારે ભાગ્યશાળી. સ્વપ્નશાસ્ત્ર મુજબ જો તમારા સપનામાં ચાર પ્રકારની વસ્તુઓ દેખાય છે તો તે આગામી સમયમાં તમારા સારા નસીબ તરફ ઇશારો કરે છે. તે ચાર વસ્તુ કઈ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. સ્વપ્નશાસ્ત્ર. આપણે જ્યારે ઊંઘીએ છીએ ત્યારે આપણને સપના આવતા હોય છે. સ્વપ્નશાસ્ત્રમાં આ સપનાઓનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે, જેમાં અમુક સપના એવા હોય છે જે આપણા જીવનને પણ પ્રભાવિત કરી શકે છે. જો તમારા સપનામાં ચાર પ્રકારની વસ્તુ આવે તો તે ટૂંક સમયમાં જ તમારું નસીબ બદલી શકે છે. આ અહેવાલમાં અમે તમને જણાવીશું કે આ ચાર વસ્તુ કઈ છે. સાવરણી. જો તમારા સપનામાં સાવરણી આવે તો તેને શુભ માનવામાં આવે છે. તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમને સપનામાં સાવરણી દેખાય તો તમારે સમજવું કે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસવાના છે. સપનામાં સાવરણી દેખાવાનો અર્થ થાય છે કે હવે દેવી લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરશે. ગુલાબ. સ્વપ્નશાસ્ત્ર મુજબ જો તમને સપનામાં ગુલાબ દેખાય તો તેને પણ શુભ માનવામાં આવે છે. સપનામાં ગુલાબ આવવું તે એ સૂચવે છે કે તમારા જીવનમાં ટૂંક સમયમાં ખુશીઓ આવશે અથવા તમને કોઈ મોટી સફળતા મળવાની છે. ઘુવડ. જો તમને સપનામાં ઘુવડ દેખાય તો તમે ખૂબ જ ભાગ્યશાળી હોવ છો. ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન તરીકે માનવામાં આવે છે. જો તમને સપનામાં ઘુવડ દેખાય તો તમારે સમજવું કે ટૂંક સમયમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસશે. સપનામાં ઘુવડ આવવું તે આર્થિક સમૃદ્ધિ દર્શાવે છે. ભગવાન. જો તમારા સપનામાં ભગવાન દેખાય તો તે ખૂબ ખુશીની વાત માનવામાં આવે છે. સપનામાં ભગવાન દેખાય તો તેનો અર્થ એ થાય કે તમે ધર્મ અને આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધી રહ્યા છો. સપનામાં ભગવાન આવવાનો અર્થ એ થાય છે કે તમારી મુશ્કેલીઓ ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહી છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.